તો રાજ્યના કુલ 24 અસામાજિક તત્વોની યાદીમાં સામેલ રાપરના બુટલેગરની પાસા હેઠળ અટકાયત કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. તો વાગડ પંથકના લિસ્ટેડ બુટલેગર પુના ભરવાડની પાસા તળે લોકલ crime બ્રાન્ચે અટકાયત કરી છે. અત્રે નોંધનીય છે કે તાજેતરમાં જ રાજ્યના ડીજીપી તરફથી gujarat રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અસામાજિક પ્રવૃત્તિઓ જેવી કે સરકારી જમીન ઉપર ગેરકાયદે દબાણ કરનાર, ગેરકાયદે વીજ કનેક્શન અને દારૂ જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમોની 100 કલાકમાં યાદી તૈયાર કરી કઠોર કાર્યવાહી કરવા માટે આદેશ જારી કરવામાં આવ્યો હતો. ત્યારબાદથી કાર્યવાહી જારી રહી હતી. ત્યારે ભચાઉના અશોકસિંહ ઉર્ફે મામા બાલુભા જાડેજા તથા રાપરના પુના ભાણા ભરવાડના નામ જાહેર કરાયા હતા. ત્યારે વધુમાં આ પુના ભરવાડ વિરુદ્ધ 50 જેટલા ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે પોલીસની કાર્યવાહી બદલ અસામાજિક તત્વોમાં પણ હવે ફફડાટ ફેલાયો છે.